તમારા ઘરે સારો પ્રસંગ હોય ને ત્યારે તમારો વોચમેન ને હોતે કાંઈક આપજો. એને બીજી કાંઈ ઈચ્છા ન હોય, એને એકાદું ટી શર્ટ લઈ દો ને એટલે રાજી રાજી થઈ જાય. એને તમારા હોનારે કાંઈ મતલબ નથી સાહેબ. નાના માણસને હંમેશા નાની ઈચ્છા હોય, મોટા માણસને મોટી ઈચ્છા હોય. નાના માણસને એક ટક ખવડાવી દો ને તો રાજી રાજી થઈ જાય. અને હજી કહું છું, ખવડાવતા જે દી મોઢું મચકોડ્યું ને સમજી લેજો એ દિવસે તમારું પતન થાહે થાહે ને થાહે. ખવડાવતા મોઢું મચકોડતા નહીં. આપણે ત્યાં એક જ વસ્તુ અત્યારે અખંડ રહી ગઈ છે, ભોજન. ભોજન પ્રેમથી ખવડાવવું જોઈએ સાહેબ. ભોજનની બહુ મોટી મહત્તા છે. સુદામાને પૂછે છે કનૈયા, મારા ભાભીએ કાંઈ મોકલું કે નહીં? સુદામો કે ના ના ના. તો કે નહીં, મોકલું જ હોય. અને એ જ સમયે ઠાકુરજીએ પૌવાની પોટલી જે બગલમાં હતી ને જોરથી ખેંચી લીધી હો. કીધું ભાભીએ મોકલું તું છુપાડે છે. એક પછી એક ગાંઠો ખોલે. રૂકમણી સત્યભામાને એમ થયું કે મોટો જબરો હીરો હશે અંદર, પણ જ્યાં છેલ્લી ગાંઠ ખોલીને તા તો મુઠ્ઠીભર કાળા કાળા પૌવા હતા. મજાની વાત જો, ઠાકુરજીને એમ થયું કે હવે આ કાળા પૌવાને સફેદ હમણાં કરી નાખું. મજાની વાત જો, ઠાકુરજી એક પૌવા મુઠ્ઠી આરો ગયા, પોતાની જેટલી સંપત્તિ પોરબંદરમાં આપી, બીજી મુઠ્ઠી આરોગી, પોતાના કરતા વધારે સંપત્તિ આપી, અને ત્રીજી મુઠ્ઠી આરોગવા ગયા ને તા તો રૂકમણી હાથ પકડી લીધો. બીક લાગી હો, આ ત્રીજી મુઠ્ઠી ખાય તો અમને હોતે દઈ દે હે, આનું કાંઈ નક્કી નહીં. ભક્તને બધું આપી દે, ઘરવાળી હોતે આપી દે.